બનાસકાંઠાના સુઈગામમાં જાણે કે આભ ફાટ્યું હોય એમ 10 ઈંચ વરસાદ ખાબક્યો.
રોડ ઉપર પાણી આવ્યો હરો એટલે કોઈ રિસ્ક લેવું નહીં.
બાદમાં સુસવાટા સાથે એવો પવન ફૂંકાયો કે ભયંકર સ્થિતિ સર્જાઈ.
પાણી અડ્યું અડ્યું છે રોડને.
આ દ્રશ્યો નડાબેટ વિસ્તારના છે, જ્યાં હાઈવે પરથી લેવાયેલા આ દ્રશ્યો સ્પષ્ટ કરે છે કે સ્થિતિ કેટલી હદે ભયંકર છે. ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. સુઈગામ જાણે કે બેટમાં ફેરવાઈ ગયું છે. અહીં રણમાં ભરાયેલા પાણી જાણે કે સમુદ્રમાં લહેરો આવતી હોય તે રીતે ઉછળી રહ્યા છે. જાણે કે મીની વાવાઝોડું ફૂંકાઈ રહ્યું હોય એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું. કેટલાક વાયરલ વિડીયોમાં સ્થિતિ અતિ ભયાનક પણ જોવા મળી છે. સતત ખાબકી રહેલા મુશળધાર વરસાદના કારણે વિઝિબિલિટી ઝીરો થઈ ગઈ. વાહનો ચલાવવા મુશ્કેલ બન્યા. પવનની ગતિ એટલી જોરદાર જોવા મળી કે ઊભા રહેવું પણ મુશ્કેલ બની જાય. ઉત્તર ગુજરાતમાં પહોંચેલી સિસ્ટમ ડીપ ડિપ્રેશન બન્યા બાદ સતત ભયાનક સ્વરૂપ ધારણ કરી રહી છે. એના કારણે જ અહીં મુશળધાર વરસાદ વરસી ગયો. ચારે બાજુ પાણી ભરાઈ ગયા. હવામાન વિભાગ તરફથી અપાયેલી માહિતી પ્રમાણે આ સિસ્ટમ કચ્છ તરફ ખસી રહી છે. જો કે ઉત્તર ગુજરાતમાં હજુ તેની અસર જોવા મળી રહી છે. કેટલાક વિસ્તારમાં 45થી 55 કિલોમીટરની ઝડપથી પવન ફૂંકાઈ શકે છે. દરિયાકાંઠા વિસ્તારમાં ઝટકાના પવન 70 કિલોમીટર સુધી પહોંચવાની આશંકા છે. કેટલાક સ્થાનિકોએ દાવો કર્યો કે આ પ્રકારની સ્થિતિ અમે પહેલીવાર જોઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. દ્રશ્યો અને સ્થિતિ ડરામણી લાગી રહી છે. ચારે બાજુ પાણી અને પવનના સુસવાટા ફફડાવી રહ્યા છે. હજુ પણ 24 કલાક સુધી આ વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જો આવી જ સ્થિતિ રહે તો સુઈગામ તથા આસપાસમાં વિકટ સ્થિતિનું નિર્માણ થઈ શકે છે.
ગુજરાતમાં ડિપ્રેશનના કારણે ઠેર ઠેર ભારેથી અતિભારે વરસાદ વચ્ચે પવનનું જોર પણ વધ્યું છે. કેટલાક વિસ્તારમાં 30 કિમી પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાયો, જેના કારણે ખેતરમાં ઊભા પાકને પણ વ્યાપક નુકસાન થયું. કેટલીક જગ્યાએ તોતિંગ વૃક્ષો પણ ધરાશાયી થયા છે. આ પ્રકારની સ્થિતિ ખાસ તો ઉત્તર ગુજરાત અને કચ્છમાં વધારે જોવા મળી હોવાના દાવા સાથે વિડીયો વાયરલ થયા છે. વેલમાર્ક લો પ્રેશર હવે ગુજરાતમાં ડિપ્રેશનના સ્વરૂપમાં સક્રિય છે, જેના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તથા કચ્છમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ઉપરાંત 40થી 50 કિલોમીટરની ઝડપથી પવન ફૂંકાવાની સંભાવના છે. ઝટકાના પવનની ગતિ 60 કિમી પ્રતિ કલાક સુધી પણ પહોંચી શકે છે. ઉપરાંત 9 સપ્ટેમ્બર સુધી પૂર્વ મધ્ય અને ઉત્તર પૂર્વ અરબ સાગર તથા કેટલાક દરિયાકાંઠાના વિસ્તારમાં પવનની ગતિ 45થી 55 કિલોમીટર, જ્યારે ઝટકાના પવનની ગતિ 65 કિલોમીટર પ્રતિ કલાક સુધી રહેવાની સંભાવના છે. રાજ્યના બંદરો પર સલામતીના ભાગરૂપે 3 નંબરનું સિગ્નલ પણ લગાવી દેવાયું છે.